મારે ડિપાર્ટમેન્ટમાં લગભગ ચોત્રીસ વર્ષ પૂરા થવા આવ્યા આજ દિન સુધી કદી એવું નથી બન્યું કે કોઈ પણ સરકારમાં આપણા એક મિનિસ્ટર ના હોય પણ છેલ્લી બે ટર્મથી બની રહ્યું છે બરાબર કારણ ની અંદર ઉતરો તો તરત જ ખબર પડશે હું એવું માનું છું કે આપણી સંખ્યા જોતા એટલીસ્ટ આપણા ચાર એમએલએ જીતવા જોઈએ પણ માંડ માંડ બે આવે છે બેથી વધતા નથી કદી તો એનું કારણ શું છે કારણ આ જ છે કે આપણે એક નથી દરેક જગ્યાએ આપણે પક્ષમાં વેચા લઈએ છીએ પ્રદેશમાં વેચા લે છીએ કોઈ કમે કોડીનાર વાળા છીએ કોઈ કમે ભાવનગર વાળા છીએ કોઈ કમે આ ગોળ વાળા છીએ કોઈ કમે આ ગોળ વાળા છીએ પણ જ્યારે આવો કાર્યક્રમ થાય ત્યારે આપણે આપણે કહીએ કે પૂછીએ પણ આજ વસ્તુ બહાર નીકળીને ચાલુ રાખશો તો હું માનું ત્યાં સુધી સમાજની પ્રગતિ કોઈ રોકી શકશે નહીં મેં જો આપણા સમાજમાં સૌથી મોટામાં મોટી બધી જોઈ હોય તો એ છે આપણો વ્યક્તિગત ઈગો અભિમાન આપણે બીજી કોઈ પણ કોમ કરતા વધારે ઘમંડી લોકો છે એવું મારું બહુ પર્સનલ ઓબ્ઝર્વેશન છે અને એના કારણે જે વિકાસ રૂંધાઈ રહ્યો છે એનું એકમાત્ર કારણ છે બીજું કોઈ કારણ નથી આપણો સમાજ એટલો શક્તિશાળી છે કે જિલ્લે જિલ્લે આવાના આવા સંકુલ ઉભા કરી શકે છે મને કોઈ શંકા નથી એ બાબતે બધાને મારી હંમેશા એક જ વિનંતી રહેલી હોય છે કારણ કે પહેલાં હું સમાજના ઘણા બધા કાર્યક્રમોમાં જતો પછી ધીરે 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 ધીરે